Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દસાડા તાલુકાના કચોલિયા ગામે ખારાપાટ રોહિત સમાજ દ્વારા સાતમા સમૂહ લગ્નોત્સવનું આયોજન. ખારાપાટ રોહિત સમાજ આયોજિત સાતમો સમૂહ લગ્ન તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ દસાડા તાલુકાના કચોલિયા ગામે માઈ આશ્રમ તાલુકો દસાડા ખાતે યોજાવા જઈ રહ્યો છે. ત્યારે આ સમૂહ લગ્નમાં પંદર નવ દંપતી પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે, જેના અનુસંધાને આજરોજ પાટડી ખાતે ખારાપાટ રોહિત સેવા સંકુલ ખાતે પંદર દીકરીઓને પાનેતરનું વિતરણ દાતા હીરાભાઈ ખેતાભાઈ પરમાર પરિવાર ગામ લીંબડ દ્વારા કરવામાં આવ્યું અને ઉપેરણી ચુંદડી મૂળિયાનું વિતરણ સ્વર્ગીય જગદીશભાઈ જીવાભાઈ ચાવડા વંથળ દ્વારા કરવામાં આવ્યું અને દરેક દીકરીઓને લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી. ખારાપાટ રોહિત યુવા વિકાસ સંઘ આયોજિત આજની આ મિટિંગમાં પ્રમુખ રામજીભાઈ ચાવડા, નાથ પ્રમુખ બેચરભાઈ ચૌહાણ, મહામંત્રી ધનાભાઈ ચાવડા, ખજાનચી પાલજીભાઈ મકવાણા, સહમંત્રી જેઠાલાલ સોમેશ્વરા, નાનજીભાઈ પરમાર, એલ એસ પરમાર, તેજાભાઈ મકવાણા તેમજ ખારાપાટ રોહિત સમાજના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter D કે મકવાણા, દસાડા, પાટડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.